કેમ છો મિત્રો? નમસ્તે. આજે આપણે કરીશું ચેર યોગા. ચેર યોગા આપણે આપણી ગરદન, આપણા શોલ્ડર માટે કરીશું. તેના માટે આપણે બંને હાથને સાઈડમાં લઈ જવાના છે અને તમારી ગરદનને, તમારા માથાને તમારા જમણા સાઈડના ખભાની સાઈડ લઈ જવાનું છે અને અહીંયા જ ઊભું રહેવાનું છે પાંચથી છ શ્વાસ સુધી. પછી સામે આવવાનું છે અને ડાબી સાઈડ જ લઈ જવાનું છે. પાંચથી છ શ્વાસ સુધી તમારે હાથને નીચે જ રાખવાના છે. તમને એક સ્ટ્રેચ અનુભવ થશે. આનાથી તમારે ગરદનના મસલ્સને આરામ મળે છે. હવે આપણે બીજું કરીએ. તમારે સામે જોવાનું છે. તમારી દાઢીને તમારી છાતીને અડાડવાની છે. ધીમે ધીમે શ્વાસ ભરતા ભરતા ઉપર લઈ જવાનું છે. તમારું માથું, મોઢાને ઉપર છત તરફ લઈ જવાનું છે, જોવાનું છે ઉપર. ધીમે ધીમે નીચે લાવવાનું. આ રીતે કરવાથી તમારા ગરદનના હાડકાં મજબૂત થાય છે. હવે કરીશું આપણે શોલ્ડર્સના. ખભાને તમારે ઉપર કરવાનો અને આગળ કરવાનો, પછી પાછળ કરવાનો, પાછો આગળ કરવાનો, પાછળ કરવાનો, પાછો આગળ કરવાનો. આવી રીતે કરવાથી તમારા શોલ્ડર સાથેની જે નસો, જે મસલ્સ જોઈન્ટ છે એને રિલીફ મળશે, આરામ મળશે. હવે આપણે હાથને સાઈડમાં લઈ જવાનો છે. જમણા હાથને સીધો ઉપર લઈ જવાનો અને ડાબી સાઈડ વાળવાનો છે. તમને એક સ્ટ્રેચ મહેસૂસ થશે, અનુભવ થશે. આમ જ ઊભા રહો પાંચથી છ શ્વાસ સુધી. ધીરેથી હાથને ઉપર લઈ જાઓ અને નીચે લાવો. ડાબા હાથને સીધો ઉપર લઈ જાઓ, એને વાળી દો જમણી સાઈડ. ખેંચીને રાખો હાથને, એટલે તમને એક સ્ટ્રેચ અનુભવ થશે. એનાથી તમારા મસલ્સ મજબૂત થાય છે અને સારા થાય છે. હવે આપણે કરીશું શ્વાસની પ્રક્રિયા. ગળાને બધું જ સરસ થાય છે. શ્વાસની પ્રક્રિયા કરવા માટે સૌથી પહેલાં તમારે શ્વાસને ધીમે ધીમે અંદર લેવાનો છે અને ધીમે ધીમે બહાર કાઢવાનો છે. આવી રીતે કન્ટિન્યુઅસ ચાલુ રાખવાનું છે. આમ કરવાથી તમારું સ્ટ્રેસ લેવલ ઓછું થાય છે, તમને તણાવમાંથી રાહત મળે છે. એટલે કરતા રહો. થોડી વાર સાતથી આઠ વાર કરવાનું છે આવી રીતે. આમ કરવાથી તમને આરામ મળે છે, તમારા શોલ્ડરના અને ગરદનના દુખાવામાં બહુ ફરક પડે છે.